તો જે પ્રમાણે વધુ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, રાજ્યભરમાં આકરા તાપનું ટોર્ચર શરૂ થઈ ગયું છે. અગિયાર વાગ્યાનો સમય અને હવે સૂરજ બરાબર તપી રહ્યો છે. લોકોને કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે અને અત્યારનું તાપમાન પણ ચાલીસ ડિગ્રી વટાવી ચૂક્યું છે. રાજ્યભરમાં આકરા તાપનું ટોર્ચર શરૂ થયું. અગિયાર વાગ્યાની સાથે જ ગરમીનો પારો ઉચકાવા લાગ્યો છે. તો લોકો પણ કાળઝાળ ગરમીનો અનુભવ કરી રહ્યા છે અને સાથે જ હવામાન વિભાગે પણ રેડ એલર્ટ આપેલું છે આજે અમદાવાદ અને ગાંધીનગરમાં, જેના કારણે લોકોએ કામ સિવાય ઘરની બહાર ન નીકળવું તેવી પણ અપીલ કરવામાં આવી. આ તરફ ભીષણ ગરમીમાં શેકાયું ભાવનગર. ભાવનગરમાં આકરા તાપથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ભાવનગરમાં પણ રસ્તા સુમસામ ભાસી રહ્યા છે અને લોકો ઘરમાં જ રહી રહ્યા છે. તો આકરા તાપ વચ્ચે જોવા મળી સ્થાનિક પ્રશાસનની બેદરકારી. અહીં પણ સ્થાનિક પ્રશાસનની બેદરકારી, આકરા તાપ વચ્ચે સ્થાનિક પ્રશાસનની બેદરકારી જોવા મળી. આંગણવાડીમાં ભણતા બાળકો માટે વ્યવસ્થા નથી કરવામાં આવી. આકરા તાપ વચ્ચે સ્થાનિક પ્રશાસનની બેદરકારી અહીં જોવા મળી. પાણીની વ્યવસ્થા ન હોવાથી ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ભીષણ ગરમીમાં ભાવનગરમાં હાલાકી જોવા મળી રહી છે. એક તરફ ગરમીનો પારો ઉચકાયો છે અને બીજી તરફ આંગણવાડીમાં પાણીની વ્યવસ્થા ન હોવાથી ત્યાંના જે કર્મચારીઓ છે, જેઓ આંગણવાડીમાં કામ કરે છે, નાના ભૂલકાઓ છે, તેમને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો આંગણવાડીમાં ભણતા બાળકો માટે પાણીની કોઈ જ વ્યવસ્થા ન હોવાથી આટલી ભારે ગરમીમાં પાણી વગર તેમને વલખા મારવા પડી રહ્યા છે અને અથવા તો ઘરેથી બોટલ પાણીની ભરી અને લાવવી પડી રહી છે. તો ભાવનગરથી આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. એક તરફ રેડ એલર્ટ છે, હવામાન વિભાગે રેડ એલર્ટ અમદાવાદ અને ગાંધીનગરમાં આપ્યું છે, બીજી તરફ ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. ત્યારે ભાવનગરથી આ સમાચાર.